ભાવનગર શહેરની આતુરતાનો આખરે અંત આવ્યો છે. શહેરનો પ્રથમ ફ્લાયઓવરને લીલી ઝંડી આપવામાં આવી હતી. ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણી, મહિલા ધારાસભ્ય સેજલબેન પંડ્યા સહિત ભાવનગર મેયર અને ભાજપના આગેવાનોએ આ ફ્લાયઓવર પર બાઇક ચલાવીને ઓપનિંગ કર્યું હતું. ઓગસ્ટ 2020થી ડિસેમ્બર 2024 એટલે કે 52 માસે આ એક તરફનો ફ્લાયઓવર પૂર્ણ થયો છે. ભાવનગરના પ્રવેશ દ્વાર સમા ભાવનગર rajkot રોડ પર વર્ષોથી ટ્રાફિકનો પેચીદો પ્રશ્ન છે, જેના ઉકેલરૂપ ભાવનગરનો પ્રથમ ફ્લાયઓવર શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધીનું નિર્માણ કાર્ય રૂપિયા 115.59 કરોડના ખર્ચે અને છેલ્લા 4 વર્ષથી વધુ સમયથી ચાલી રહ્યું છે. આ સંજોગોમાં ભાવનગરની પ્રજાની આતુરતાનો જાણે 50% અંત આવતો હોય તેમ એક તરફથી તૈયાર થઈ ગયેલા દેસાઈનગરથી શાસ્ત્રીનગર તરફના એક બાજુના વન સાઇડ ફ્લાયઓવરની સુવિધા પ્રજાજનો માટે લોકાર્પણ કરવાનો સમારોહ તારીખ 9 ડિસેમ્બરે સોમવારે સવારે 11 કલાકે યોજાયો હતો. આ અવસરે ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણી, મહિલા ધારાસભ્ય સેજલબેન પંડ્યા સહિત ભાવનગર મેયર, અનેક ભાજપના આગેવાનોએ આ ફ્લાયઓવર પર બાઇક ચલાવીને ઓપનિંગ કર્યું હતું. ઓગસ્ટ 2020થી ડિસેમ્બર 2024 એટલે કે 52 માસે આ એક તરફનો ફ્લાયઓવર પૂર્ણ થયો છે. આમ ભાવનગરમાં એક ફ્લાયઓવરની વાત છેલ્લા ઘણા વર્ષોથી રાજકીય રીતે પણ ચૂંટણીલક્ષી બની રહ્યો છે. ફ્લાયઓવર માટે ઘણા સર્વે થયા અને ઘણા સ્થળો પણ બદલ્યા બાદ અંતે ભાવનગરના પ્રવેશમાં ટ્રાફિકની અતિ ગંભીર સમીક્ષાના ઉકેલ માટે ભાવનગર rajkot રોડ પર ફ્લાયઓવર બનાવવાનું નક્કી થયું અને અંતે ઓગસ્ટ 2020માં ફ્લાયઓવરના નિર્માણનું કામ શરૂ કર્યું અને જમીન સંપાદન, દબાણો, ડિઝાઇનમાં ફેરફાર સહિતના અનેક વિઘ્નો પણ નડ્યા. અંતે હાલમાં શાસ્ત્રીનગરથી દેસાઈનગર પેટ્રોલ પંપ સુધીનો એક તરફનો ફ્લાયઓવર તૈયાર થઈ ગયો છે. આખરે તારીખ 9 ડિસેમ્બરે સોમવારે યાન દેસાઈનગર પેટ્રોલ પંપથી શાસ્ત્રીનગર સુધી જવા માટે એક તરફ માર્ગ શરૂ કરવામાં આવશે.